હંબો હોય તે હંબો તો ખાય.
હા, બહુ ખાઈ જાય, હાતેડું નહીં ને એ કઈ ન ખાય. તો હવે હાલો.
હાલો એ.
દર હાર્યું, ગદબ હારી, ખળ હાર્યું.
સુકતરમાં સીતારામ. અટાણે ને સાડા આઠ પૂણા નવ વાગ્યા અમે વારે લીધું ને વાહિંદા બાકી છે. ને હેઠી ગરમી એવી થાય અટાણમાં એ ઉકળાટ, કેમ કે મેડિકલ ભણવા માટે પાણી થોડોક તપતા લાગે, પણ આ જરી જરી પવન આવે. હેઠું તો જરાય પવન નથી આવતો, એવી ગરમી થાય. ને અટાણમાં શરદી થઈ ગઈ.
વાદળા થઈ ગયા કાર વરસે. હમ હમ.
કઈ નહીં કે ન બીવરા આવે કઈ કે આવી આવી આવે ને હા, એવું થાય.
ગરમી થાય એ પ્રમાણે આવશે લગભગ ખાઈ હોય
પણ આવતો ને કાલે જ હતી પોસી થતી. આજ તો હવારના પોરમાંથી ઉકળાટ ચાલુ થયો. ગમ ભીહું દોતા હતા ને તાન ને દુધા કાકા આવ્યો તે મગી ભરવા ગયા ને નાખી જવાના છે. તમે ચાલે ને જવું કે
હા,
તો થોડીક વાર પછી કરી દે વાંદાન કરે તે તમે સા લેતા જાવ ને. આ સકલી મારા ઘરે હતી તો દુનિયાના મોટા મોટા મેળી કરી બે.
તો કામ ચાલુ, કામ ચાલુ છે.
હે હા, કામ ચાલુ હોય. બે મહિના થયાનું તો કામ ચાલુ હોય. બે ત્રણ મહિના અગાઉ તો સુમાહામાં સ્ટાર્ટ કરે તા મારા સુમાહા તો બનાવવાની. અમારે સેતુડી હતી ને
એ કાપાઈ નાખીને કઈ આવતા.
એમાં મલક ના ઢેગલો મારા હતા, એ કાપી નાખે તે આંબલી ગઈ. સેતુડી પાસે કોરા ગઈ. એ કલમી સેતુડી હતી, કોઈ બહુ ખાતું ને ગર્યા હે ઓલા ખાટા મીઠા.
હમ હાલો તો.
તો તમે જાઓ, હજુ તો થોડીક વાર છે ને.
હા, તૈયાર થઈ ગયા ને દશા થઈ ગઈ.
યસ, હવે હે ને જોરી ભરેલ તૈયાર પડી હતી, નાખવાની છે. કંઈક વેસવા આવે, લહણ વાળો આવે. ચોરી થોડી ઢેગલા ઢેગલા નાખી દીધા. સા મૂકી દીધો ને પૂરી હંજેમ કરી દીધી તો વધ્યું. વા સાન પૂરી ખાવા ને વા સાલે જવાનું હતી. એમ પેલા સા કરી દે ને પછી બંદના લુગડા ધોવા જાય ને ફૂઈ પોરો ખાય. આ ગરમી બહુ જ ને હતી, ગદો પાઠવા ગતા ગદો પાઠ આવે ને કે પોરો ખાય. અને અમારે લુગડા જ મલક ના હતી, લુગડા ધોવા નાખે નાખે મગીયું ભરે નાખી હતી.
લુગડા વેલા ધોવા નાખ્યા પછી ના ગોડાઉનમાં ઠલવવાના હે ને તે જો પવન નહીં હોય તો વાંધો નહીં આવે, પવન હે ને તો આખા એમ ઘોરાઈ ઘોરાઈને ઉઠીએ. તે પેલા હંજવારી કરી નાખી, પોતા નથી કરવા કે ના ઉડે એવા હારું પોતું કાલે કરી નાખી ને સાથે જાય તો ફરમેશન ભરતા લેતા જઈને દૂધો કાકો ને રાઈસે રામદન ના મારે પૂડી તીખી પૂડી હોય ને સા થઈ ગયું ખાવાની મજા આવે એવા હાટુ થોડીક મસાલા વાળ કરી હતી, બહુ નથી કરી. ને આ હે ને જાંબુડા ઝીણા ઝીણા હે ને પડે જાય ને અમુક પાયકા વાર બહુ પાયકા ને તો ખરેગા તે થોડાક મોટા મોટા ઉપર હે ને એ ઉતારના તે ખાવા હોય તો ખાવા સીધા ખાવાના જ રે. ઉષા હે એ પાયકા હેઠા તો જે બહુ નથી પાયકા તે વાટો મોટા મોટા હે ઉપરથી ઉતારના. પછી લુગડા ધોવા જાય દસ સાડા દસ તો થેગા જઈએ ખરે જાય. જે કાસા એમાં ઉપર હે પાકલ થોડા એ પછી હેઠા પડે ને તો ખાતા જવાનું રે ધૂળ વાળા થઈ જાય ને કાકડી બેસે જાય. ઉપર હે થોડાક એ ઉતારલા ને આમ બે કરે હે ઢાંગરા ને ટેકા રાખ્યા નકર નમે જતી હતી. ગદપ ને વાગણે ને ઢાંકી દી લુગડું. આજ લુગડા એક આતું બે જ હે કે વાં લેગા મગી ભરવા એવા હાટો ને એક હે એ મગના ભૂકાનો ભરવા. ઝીણા ઝીણા મગ છે ત્યાં મોટલી ભરીને મૂકી દીધી, વાવલવાના જ બાકી. ફોકડે નૂતા નહીં કરતા મગ ને બધે ભેગું થતું હતું એવા હાટો. હે ને અગિયાર વાગ્યા ને લુગડા ધોલે થાય, લુગડા વધારે હતા ને કાલ ને ધોતી તા ધોળા વા એક દોરી ભરે ને પછી આ એક દોરી બાંધી, આ દોરી છોડવી જોઈએ પણ બાંધી હતી કે સેટા સેટા નાખે ને ફૂકાઈ જાય ને ભેગા નાખી તો ન ફૂકાય. ને વા વડલો હોય ને વડવાઈ હેઠી થઈ ગઈ બહુ ઝાઝા ને અમારે થોડા ખમાઈ હતી બે ત્રણ ત્રણ દોરી ભરાણી જરીક ઝીણકી હે ત્રણ આરામથી ભરાઈ જાય. ને મંજુ ફૂઈ ને આજે ખડ લઈએ ને રામમાં અમે દાંડર હાર્યું હે ને ગદપ ને વાઢી ને હાર્યું ને તો બપોર થકા કે ગદપ અમારે વધારે વાઢવાની ને આજ બધા કા ને અમે કોઈ વાઢવા નથી ગયું. અમે પરવા હતા તો ગદપ વઢાય છે આજ રામમાં મને મંજુ ફૂઈને ઉતા ને દાંડર વાઢ્યું હતું તે ઈ હાર્યું ને ઘડીક વાર પોરો ખાય મેઠા લીમડા ને હીરું ને અસલે કે કે લીમડો કાઢ
દાંડર હાર્યું, ગદબ હારી, ખડ હાર્યું, પાણી પીધું, એ પોરો ખા, ભીંસો પાણી કરવાની છે. બસ કામ થઈ જાય એટલે બપોરા કરવાના.
ભીહણ પાણી કરે અગિયાર વાગે તે ઈ જો ના કુંડે લઈ જાય ને એટલે કલાક પાણી પીએ. આજે પછી બાકી છે પાણી કરવાની, પેલા આને છોડી હતી કે પીએ લે કુંડે લઈ જવામાં આ હુડી કલાક કાઢે રાખે, પછી મોડી મોડી પીએ ઈ ખરી. સાડા ત્રણ વાગ્યા ને વળી કોરા દૂધો કાકો નહીં ને તે ખારી ઓલો મગ્યું ખાલી કરે, ખારી ને મગનો ભૂકો ભરે અને મને તે કે થોડુંક થાય કે એક ઝાકડો એક થઈ ને પીહું પાણી થાય ને અમે લુગડા ભેગા કરીને અટાણે તો હાવ ઢાંકણું થઈ ગયું, મેં જેવું થઈ ગયું, હાવ એવું ઢાંકણું થઈ ગયું. ને અટાણે પવન ને બપોર પેલા થોડી ગરમી હતી, એટલે પવન નીકળે તો બહુ વાંધો નહીં આવે. હવે મારા વાહિંદારી આ લુગડા હકેલાઈ ગયા ને આ બધા ભાગે એવા સરે ને વાં છે ખડકે. પોણા પાંચ વાગ્યા ને અમે હે ને ઘરનું કમ્પ્લીટ કરી લીધું વાહિંદા ને એવું ગદો પાટવી એક મોટલી વાટવાની, ઓલા બધા ખારીયું ખડકે ને તે અમે કમ વાટલી તે એક હાથે મોટલી વાટવાની હતી વાટલી. ને આ ગદો જરીક ઝીણેરી હે બહુ મોટી ને ને અટાણે એક જ વાટવાની છે કે અટાણે તાજી નાખવી હોય એના સાઠામાં એ વાહટ, બીજી તો હવારી વઢાઈ ગઈ ને પાડે નાખી. આમાં કૂતરા નાડાવાળા જતા ને તે કેડી કરી દીધી આવી રીતના. વાટવામાં થોડીક વાર લાગે ને મંજુ ફે વા ખડ લે.
ગદબ વાટ લીધી ને એટલી જ વાટવાની હતી કે એક ભીમ પૂરતી વાટવાની હતી, બે જણ હતી, બહુ કઈ જાજુ વાર ન લાગે ને ફોરેકડી હતી ઉપાડી જાય, ન કરતા કોઈક છોકરા આવત ને ઉપાડી જાય, મોટલી બાંધીને લેતી જાય ને એવું રાંધવાનું ટાણું થઈ ગયું. અહીંયા સાડા પાંચ થવા આવ્યા ને મંજુ ફઈ પેલા લગભગ ખડે લેતા હતા ને ભાગે. મંજુ એને ખડનો ઢગલો કરી દીધો, ખાલી ભરવાનો છે. હું કઈ નહીં હરખું ખડકે દઈએ ને આ તો ને ઓલા બધા જે ખારી ખડકે ભરવા કાર આવે એ કે ખડકે રાખી દઈએ. આમાં ખડ અમારે થઈ ગયું હતું, બાજરામાં લેવાનું નતું ને ભીમ દોવાની હતી, દોરાવવાનું કોઈ હે નહીં. તાગડી એક એક દોઈ હતી, એ દોવાય છે. ને આટલું દાંડર ને લીલું ખવડાવવા હાટું રાખ્યું, થોડું થોડું લીલું ખવડાવવા થાય ને એવા હાટું. આ ઢગલો કરી
આજે એક એક દીની સવારની ઘડીક વાર લીધું ને અટાણે ઘડીક વાર લીધો જ હતા.
મલક થાય ઘાટું હતું આમાં
હમ એ
હારે જાય આગળ.
અડાણા નાખવા થાય.
ઓલી ખડેલી જે સરવા જાય ને એ ખાઈ જાય ને.
હા, એ ખાય.
ભીહું ભલામાં હોય તો ખાય ને, ભીહું તો ઓછું ખાય.
આ હંબો હોય તે હંબો તો ખાય.
હા, બહુ ખાઈ જાય, હાતેડું નહીં ને એ કઈ ન ખાય. તો એ હાલો.
હાલો, એ ટાઈમ છે તો તમારે ભીહું દવાની હે ને?
હમ ભીહું દોવાની હે, તમે દોરાવો એક એક તો દોવાય જાય.
હા, એટલે આજે ખડકે.
હા, એ જ ખડકે છે તો હે થોડુંક
હા, હાલો તો દોવા બેહે જઈએ.
દૂધ વાળો આવે તો દોવાય જાય ને, કઈ વાટ જોવી પડે એમ.
ગદમાટ વાગી હતી.
હા, જે એક ભીં દોવાનું સ્ટાર્ટ થઈ ગયું, આગળ બીજી દો. એમાં દેરાણી ભીં દોવાની પહેલી વાર વિડીયો આવી. આ ભીં હે ને દોવા દે, અમે ઊભી મુઠ્ઠી દોઈએ, અંગૂઠેથી દોવે.